Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર 2020નું મોડલ બજાજ પલ્સર બાઇક આવેલી છે. મિત્રો, માત્ર 38,000ની કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, આજથી સસ્તું બજાજ પલ્સર બાઇક તમને ક્યાંય જોવા પણ નહીં મળે. તો મિત્રો, બાઇક ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો બજાજ પલ્સર બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં વોટ્સઅપ ફોટો કરી શકો છો. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો વાત કરીએ મિત્રો આપણે બજાજ પલ્સર બાઇકની, તો 2020નું મોડલ છે. મિત્રો, બાઇક વન ઓનર છે, ગ્રે કલરમાં બાઇક જોવા મળશે. મિત્રો, બાઇક 125 સીસીમાં છે. મિત્રો, બાઇક સેલ્ફ સ્ટાર્ટ છે, બેટરી નવી જોવા મળશે, ટાયર નવા જોવા મળશે, બંને આગળ પાછળ બંને ટાયર તમને એકદમ નવા જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં વીમો અને પીયુસી બંને રનિંગ છે અને બાઇકની કન્ડિશન તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે. મિત્રો, બાઇક જોઈ શકો છો, આગળ તમને ડિસ્ક બ્રેક જોવા મળશે, પાછળ ડ્રમ બ્રેક જોવા મળશે. મિત્રો, બાઇકની એવરેજ ખૂબ જ સારી છે અને મિત્રો, બાઇકમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, બાઇક ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો મિત્રો, બાઇકની વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે બજાજ પલ્સર બાઇકની માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે. અને મિત્રો, અભિભાઈએ બાઇકની કિંમત માત્ર અમને માત્ર 38,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63520 34924 અભિભાઈનો મોબાઈલ નંબર છે. 38,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બજાજ પલ્સર બાઇક તમને જોવા મળશે, પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. નામ અભી ભાઈ. અભિભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બજાજ પલ્સર બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી લેવો અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.